જાહેર મંચ પરથી મંત્રી રામ મોકરિયાએ darshna jardosh અને parshottam rupalaને ટકોર કરી. તેમણે પત્રકારો પોતાને ટોણા મારે છે તેમ કહી રેલવેના અધિકારીઓ સુધી પણ તેમની જનતાની રજૂઆત પહોંચાડી દીધી. ત્યારે રામ મોકરિયા રાજકોટમાં અત્યાર સુધી રેલવેનું કોઈ કામ નથી થયું તે કહેતા darshna jardosને પણ સંભળાવી દે છે. ત્યારે સાંભળીએ parshottam rupala, darshna jardosh અને રેલવેના અધિકારીઓને ટકોર કરતા રામ મોકરિયા વધુમાં શું કહી રહ્યા છે.
સર્વેને વંદન, નવા વર્ષના સાલ મુબારક. ભગવાનને પ્રાર્થના કે આપ સૌના ઘરમાં લક્ષ્મીજીનો વાસ થાય, મેડિકલ સ્ટોરની જરૂર ન પડે, તંદુરસ્ત રહે આવતું વર્ષ આખું અને સુખ શાંતિથી દેશ પ્રગતિ કરે ને એમાં આપ સૌનું યોગદાન મળતું રહે મોદી સાહેબને, એ જ અભ્યર્થના સાથે આપ સૌને વંદન. મારા વાલા મિત્રો પ્રેસના, મારું ખૂબ લાગણી છે મારી હારે, એવા સૌને વંદન, પ્રણામ, નવા વર્ષના રામ રામ. હસોમાં સાચી વાત કરું છું. અમારા વડીલ શ્રી rupala સાહેબ, કે જેને ચૂંટણીમાં કોઈએ મને એવું કીધું હતું કે રૂપાલાના રામ છે એ હનુમાન બની ગયા છે ને ચૂંટણીમાં ચોવીસ કલાક સાથે છે, એવા મારા વડીલ માનનીય rupala સાહેબ, અમારા ધારાસભ્ય શ્રી ઉદયભાઈ, રમેશભાઈ, અમારા દર્શિતાબેન તથા વૈષ્ણવજી અને અશ્વિન વૈષ્ણવજીને પણ હું અહીંયા યાદ કરું અશ્વિની સાહેબની સાથે સાથે કે રાજકોટને જે જરૂરિયાત છે કે સાહેબ આપ રજૂઆત કરો ને અમારી રેલવે પટરી એમને એમ આઈડલ પડી છે, એમાં વધુમાં વધુ મેમો ટ્રેન આવે, બીજી ટ્રેન આવે. અગાઉ કંઈક ઉઘરાણી કરેલી છે, છ ટ્રેનો આવવાની હતી, એને બે વર્ષ થઈ ગયા ને પત્રકારો મને ટોન મારે છે કે તમે વારંવાર જાહેરાત કરીને ટ્રેનો કેમ નથી આવતી. એની જવાબદારી જે કંઈ છે એ આપ અશ્વિનીજી આપ સાહેબની છે. જ્યાં કંઈ અટકતું હોય ત્યાં rupala સાહેબને કહો, અમારું સત્ર ચાલુ થાય અમને કહો, અમે આગળ ઉપર ફોલોઅપ કરીએ. પણ આ હાઈવે ઉપરનું જે ભારણ છે એ ઘટાડવા માટે રેલવે ટ્રેક છે, ગુજરાત બાજુના આગળ યુપી બિહારમાં જેમ ઉપયોગ થાય છે એમ અમદાવાદ, rajkot, પોરબંદર, જામનગર જે ટ્રેક છે સોમનાથ, એનો બરાબર સદુપયોગ થાય ને એના પૈસાનું વળતર મળે એના માટે તમે દિલથી પ્રયત્ન કરો. મારા પ્રયત્ન ચાલુ છે, પણ તમે પણ કંઈક અહીંયાથી ઠોસ મૂવમેન્ટ મોકલો. ખાસ મોદી સાહેબ જ્યારથી આવ્યા છે, દસ વર્ષ પૂરા થયા અને અગિયારમું વર્ષ ત્રીજી ટર્મ ચાલુ છે, લોકોના કલ્યાણ માટે શું જરૂરિયાત છે આ વડાપ્રધાને સાબિત કરી દીધું કે એની જે જરૂરિયાત છે શું છે એનું સંશોધન કર્યા પછી એનો અમલ કરવા માંડ્યા છે. એના ભાગરૂપે આજે જન ઔષધાલય ખુલ્યું છે. આજે દેશમાં અલગ અલગ રેલવે સ્ટેશન ઉપર અઢાર આવા સ્ટોલ ખુલવાના છે. મોદી સાહેબ કેટલી ચીવટ રાખે છે કે આ ચૂંટણીમાં કમિટમેન્ટ કર્યું હતું કે સિત્તેર વર્ષની ઉપરના જેટલા કોઈ વડીલો હોય, સિનિયર જીને પણ હું અહીંયા યાદ કરું અશ્વિની સાહેબની સાથે સાથે કે રાજકોટને જે જરૂરિયાત છે કે સાહેબ આપ રજૂઆત કરો ને અમારી રેલવે પટરી એમને એમ આઈડલ પડી છે, એમાં વધુ વધુ મેમો ટ્રેન આવે, બીજી ટ્રેન આવે. અગાઉ કંઈક ઉઘરાણી કરેલી છે, છ ટ્રેનો આવવાની હતી, એને બે વર્ષ થઈ ગયા. પત્રકારો મને ટોન મારે છે કે તમે વારંવાર જાહેરાત કરીને ટ્રેનો કેમ નથી આવતી? એની જવાબદારી જે કંઈ છે એ આપ અશ્વિનીજી આપ સાહેબની છે. જ્યાં કંઈ અટકતું હોય ત્યાં rupala સાહેબને કયો, અમારું સત્ર ચાલુ થાય અમને કયો, અમે આગળ ઉપર ફોલોઅપ કરીએ. પણ આ હાઈવે ઉપરનું જે ભારણ છે એ ઘટાડવા માટે રેલવે ટ્રેક છે, ગુજરાત બાજુના આગળ યુપી બિહારમાં જેમ ઉપયોગ થાય છે એમ અમદાવાદ, rajkot, પોરબંદર, જામનગર જે ટ્રેક છે સોમનાથ, એનો બરાબર સદુપયોગ થાય ને એના પૈસાનું વળતર મળે એના માટે તમે દિલથી પ્રયત્ન કરો. મારા પ્રયત્ન ચાલુ છે, પણ તમે પણ કંઈક અહીંયાથી ઠોસ મુવમેન્ટ મૂકો. ખાસ મિટિંગ કરીએ અને હું હું અમારી જરૂર છે, કેટલા ટાઈમથી પેન્ડિંગ છે, શા માટે નથી થતી? કેમ કે મને દર્શનાબેન જરદોશ જ્યારે મિનિસ્ટર હતા ત્યારે કીધું હતું કે અમે છ ટ્રેન તમને આપીએ જ rajkotને. એનું કારણ પણ એ હતું કે અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનનું રિપેર રિનોવેશન થાય, ભવ્ય બને છે સ્ટેશન, અને ત્યાં જગ્યા નથી, એટલે જગ્યા અહીંયા છે rajkotમાં, એટલે એ છ ટ્રેન અહીં સુધી આવે ને અમારી ખાસ તો હરિદ્વારની ટ્રેન, તો એના માટે એ પ્રયત્ન થયા હતા. તો ફરી આપ કંઈક એને માટે મુવમેન્ટ કરો અને ઝડપથી અમારા હરિદ્વારની ડેઇલી ટ્રેન મળે, મેમુ ટ્રેન મળે, નેશનલ હાઈવે ઉપર ભારણ ઘટે, ટ્રાફિક ઘટે અને સસ્તું પડે, અને ટ્રેન છે એ સલામત સવારી છે. તેના માટે તમે, હું તો ઉપર કરું છું ત્યાં રેલવેમાં તમારા મુંબઈ, દિલ્હી, પણ તમે પણ જરા રસ લઈને કરો જેથી લોકોને સુખાકારી સગવડ મળે અને સસ્તું પડે અને સેફટી મળે. ભારત માતા કી જય, વંદે માતરમ. મને બદલા અહીં બોલાવ્યા બદલ આભાર. મારા સૂચન સ્વીકારો એવો આભાર.
તો રામ મોકરિયાએ parshottam rupala, darshna jardosને જે જાહેર મંચ પરથી સંભળાવ્યું, જે ટકોર કરી, તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.